નિખળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનો દસમો વાર્ષિક દીક્ષાંત સમારોહ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિએ ડોક્ટર આંબેડકર ઓપન યુનિવર્સિટીના દસમા દીક્ષાંત સમારોહનું ભવ્ય અને ગરિમાપૂર્ણ આયોજન કરવામાં આવ્યું. રાજ્યપાલે પોતાના પ્રેરણાદાયી સંબોધનમાં વિદ્યાર્થીઓને શિક્ષાની સાથે સાથે આત્મિક વિકાસ તરફ પણ પ્રયાસ કરવા સંદેશ આપ્યો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન અને કાર્યોને યાદ કરતા કહ્યું કે તેઓ ભારતના ઇતિહાસના આઝાદી કાળના એક એવા મહાપુરુષ હતા, જેમણે સમાજમાં ફેલાયેલ કુરિવાજો અને નાત જાતના ભેદભાવ સામે એક આંદોલન શરૂ કર્યું. દરેક વ્યક્તિ સમાન રીતે આગળ વધે તેવું તેમનું ચિંતન હતું. જો આપણે સૌ એકતા અને સમરસતાથી આગળ વધીશું તો આપણો સમાજ અને દેશ નવી ઊંચાઈઓ હાંસલ કરશે. તેમણે આ પ્રસંગે બાબા સાહેબની જન્મજયંતિનું સ્મરણ કરતા એમના વિચારોને સૌ માટે પ્રેરણારૂપ ગણાવ્યા. વિદ્યાર્થીઓને સંબોધતા રાજ્યપાલે કહ્યું કે પરિશ્રમ અને સમર્પણના પરિણામરૂપે તેઓ પોતાની ડિગ્રી પ્રાપ્ત કરી રહ્યા છે. માતા પિતા, સમાજ અને રાષ્ટ્રના વિદ્યાર્થીઓ પાસેથી અપેક્ષાઓ હોય છે. જે યુવાન આ ત્રણેયની ભાવનાઓનું સન્માન કરે છે, સમાજ અને રાષ્ટ્ર માટે પોતાના શિક્ષણ અને આવડતનો ઉપયોગ કરે છે, તેને સફળ માનવામાં આવે છે. તેમણે કહ્યું કે સાચી શિક્ષા એ છે કે જે માત્ર નોકરી માટે નહીં પણ સમાજ માટે ઉપયોગી બને. તેમણે વૈદિક સંદર્ભ આપતા કહ્યું કે સા વિદ્યા યા વિમુક્તે, સાચી વિદ્યા એ છે કે મુક્તિ તરફ લઈ જાય. આપણી ભારતીય વિદ્યા પરંપરાનો આ પરમ ધ્યેય છે. રાજ્યપાલના હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પાટણ રિજનલ સેન્ટરને શ્રેષ્ઠ રિજનલ સેન્ટરનો એવોર્ડ આપવામાં આવ્યો. આ દીક્ષાંત સમારોહમાં યુનિવર્સિટીના અધ્યાપકો, પદવી મેળવનાર વિદ્યાર્થીઓ, તેમના માતા પિતા, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.